ઘેલાનદી ધરી ખાતે પાણીમાં ડૂબી રહેલા બે વ્યક્તિઓનું રેસ્ક્યુ કરીને મોકડ્રીલ કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. ચોમાસાની પૂર્વ તૈયારીના ભાગરૂપે બોટાદ જિલ્લાના ગઢડા ખાતે ફ્લડ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વરસાદના કારણે પૂર આવવાની સ્થિતિ સર્જાતી હોય છે, પરિસ્થિતિ કે પછી જાનમાલની નુકસાનીમાં ઘટાડો થાય તેવા હેતુથી ગઢડામાં પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જે અંતર્ગત ઘેલાનદી ધરી ખાતે બે વ્યક્તિઓ ડૂબી હોવાનું સ્થાનિક વ્યક્તિઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું. રેસ્ક્યુ કોલ મળતા લાયઝન અધિકારી શ્રી, ઇન્સિડન્ટ કમાન્ડર, ફાયર વિભાગની ટીમ તથા મેડિકલ ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી. પાણીમાં ડૂબી રહેલા બે વ્યક્તિઓનું ફાયરની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. રેસ્ક્યુ કરેલા વ્યક્તિઓને હાજર મેડિકલ ટીમ દ્વારા પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. જોકે વધુ સારવાર માટે એમ્બ્યુલન્સની મદદથી રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ તકે દરેક વિભાગનો ટાઈમ રિસ્પોન્સ, વિભાગીય સંકલન તેમજ મહત્વના ઇમરજન્સી વિભાગો દ્વારા કરવાની થતી પૂર્વ તૈયારીઓની ચકાસણી કરીને તેની સમીક્ષા કરવામાં આવી હતી, જરૂરી સૂચનાઓ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગઢડા મામલતદાર, ઇન્સિડન્ટ કમાન્ડર, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી ગઢડા, ફાયર ઓફિસર, નગરપાલિકા ચીફ ઓફિસર તથા ટીમ, પોલીસ ઇન્સ્પેક્ટર તથા પોલીસ ટીમ, તાલુકા હેલ્થ ઓફિસર તથા મેડિકલ ટીમ તેમજ અન્ય ગ્રામીણ આગેવાનો હાજર રહ્યા હતા અને ઘેલાનદી ધરી ખાતે પાણીમાં ડૂબી રહેલા બે વ્યક્તિઓનું રેસ્ક્યુ કરીને મોકડ્રીલ કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
આજરોજ અહીંયા અ, ગઢડા સ્વામીનારાયણ મંદિર પાસે ઘેલો નદી કિનારે મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલ, જેમાં સંલગ્ન પોલીસ ડિપાર્ટમેન્ટ, નગરપાલિકા, ફાયર ફાઇટરની ટીમ તમામે સાથે રહીને રેવન્યુ વિભાગની અધ્યક્ષતામાં કામગીરી કરેલ છે. અને આ તાલુકાની ડિઝાસ્ટર રિસ્ક રિડક્શનની જે કામગીરી છે અથવા તો સમયસર ઝડપથી કઈ રીતે પ્રોબ્લેમ્સનું નિરાકરણ લાવી શકાય એ માટે તમામ સંલગ્ન ડિપાર્ટમેન્ટ્સે સાથે રહીને કામગીરી કરેલ છે.